સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં નાની મોલડીના રામેશ્વર આશ્રમમાં સાધ્વી અમર માતાજી પર હુમલો થયો છે. મોડી રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા આશ્રમમાં ઘૂસી લૂંટ ચલાવવામાં આવી છે. સાધ્વીજીને માર મારી રોકડ રકમ અને સોના ચાંદીના ઘરેણા લૂંટવામાં આવ્યા છે. DYSP સહિત લીંબડી પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગરથી સમાચાર. નાની મોલડીના રામેશ્વર આશ્રમમાં સાધ્વી અમર માતાજી પર હુમલો થયો છે. મોડી રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા આશ્રમમાં ઘૂસી લૂંટ ચલાવી છે. સાધ્વીજીને માર મારી રોકડ રકમ અને સોના ચાંદીના ઘરેણા લૂંટવામાં આવ્યા છે.
આજરોજ વહેલી સવારે, એટલે કે આજે 6 તારીખના વહેલી સવારે 3થી 4 વાગ્યાના અરસામાં ચોટીલા Police Station ની હદમાં હાઈવે ઉપર જે નાની મોલડી જે ગામ આવેલું છે ત્યાં નાગરાજ હોટલની બાજુમાં એક જે છે માતાજીનું મંદિર આવેલું છે. એ મંદિરની બાજુમાં એક સાધ્વીબા જે પોતે વર્ષોથી ત્યાં રહી અને મંદિરમાં સેવા કરે છે, એ ઓયડીમાં ત્યાં પોતે રહે છે અને ત્યાં જ એમનો બધો સામાન જે રાખતા હોય છે. ત્યાં એક બનાવ બનેલો છે. આ બનાવમાં રાત્રે અજાણ્યા પાંચેક ઈસમો જે છે એ પાછળની એમના ઓયડીની બારીને તોડી અને ત્યાંથી અંદર ઘૂસી અને પછી એમને ત્યાં પોતે જે સાધ્વી જે અમરબા જે છે એમને જબરદસ્તી ત્યાં એમને રાખી અને એમની હાજરીમાં જ ત્યાંથી જે પણ રોકડ અને સોના ચાંદીનો જે પણ થોડો ઘણો જે સામાન હતો એ ત્યાંથી ચોરી કરી અને પોતે ત્યાંથી ભાગી ગયેલા છે. આ ઉપરાંત સામાન પણ ઘણો ખરો વેરવિખેર કરી અને સામાનને નુકસાન પણ એમણે પહોંચાડેલું છે. આ બનાવની જાણ જે છે એ એમણે જ્યારે પોલીસને કરી તો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તમામ ટીમો દ્વારા જે છે એ તપાસ જે છે આગળ વધારવામાં આવી છે. હાલ જે છે એ ચોટીલા Police Station માં એમની ફરિયાદના આધારે બીએનએસની કલમ 310(2), 331(6), 115(2), 351(3), 324(2) તથા જીપી એક્ટની કલમ 135 મુજબનો જે છે એ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને અલગ અલગ ટીમો જે છે એને કાર્યરત કરી અને ખરેખર આમાં કોણ આરોપીઓ છે એમને વહેલી તકે પકડી અને ગુનો શોધી કાઢવા માટે તેના પ્રયત્નો હાલ ચાલુ છે.
રાત્રે હું જમીને પછી મારી રૂમે આવી અને પછી પાછળથી હું સૂઈ ગઈ હતી માળા કરીને. પછી બારી તોડીને ચોર અંદર કર્યા. એક જણો પહેલા કર્યો, પછી બધા દરવાજા ખોલી અને મને ધમકી આપી, સરા લઈને મને મુક્કો માર્યો. પછી હું અહીં કેટલા એમ કે 20 વર્ષથી રહું છું.
તો આવીને બધી મને ધમકી કે બધું દઈ દે, નહીંતર હું માર નાખીશ. એટલે એ આવીને બધું લઈ ગયા ચોરી, કે ચોર લૂંટફાટ કરી વયા ગયા.
કેટલા રૂપિયા ગયા હતા?
રૂપિયા 7-8 હજાર જેવું હતું, ઘરેણા હતા અને બધું એમને બધું વીખી નાખ્યું, બધું કબાટ, ત્રણેય કબાટ તોડી નાખ્યા અને એવી રીતે કરીને પછી મને અંદર લોક મારીને પછી બહાર નીકળી ગયા.
બીજું કાંઈ? કેટલા જણા આવ્યા હતા?
5 જણા હતા.